રાજ્યોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે સૌરાષ્ટ્ર કચ્છ આસપાસ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા ભારે વરસાદની શક્યતા ઉત્તર દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે ત્યારે આગામી સાત દિવસ ગુજરાત માટે ભારે છે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે ત્યારે ગઈકાલે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં મેઘમહેર થઈ હતી જેથી અત્યાર સુધીમાં મધ્ય ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની ઘટ હતી તે સરભર થઈને જરૂરિયાત કરતાં બે ટકા વધુ વરસાદ વરસ્યો છે જ્યારે હજુ આજે પણ ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે

મહત્વનું છે કે ગઈકાલ સુધી ગુજરાત રાજ્યમાં ત્રણ સિસ્ટમ સક્રિય હતી તેને કારણે વિવિધ જિલ્લાઓમાં વરસાદ થયો હતો જ્યારે આજે ગુજરાત રાજ્ય પર બે સિસ્ટમ સક્રિય છે જેમાં સાયક્લોનિક સર્ક્યુલેશન અને ઓફ સોટ ટ્રફને કારણે વરસાદ વરસી શકે છે સૌરાષ્ટ્ર કચ્છ અને ઉત્તર તેમજ દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગ દ્વારા આજે ગુજરાત રાજ્યના ઉત્તર ભાગના જિલ્લાઓ અને દક્ષિણના જિલ્લાઓમાં અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ આપ્યું છે જ્યારે સૌરાષ્ટ્ર કચ્છના જિલ્લાઓ માટે પણ ભારેથી અતિ ભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે આ ઉપરાંત સમગ્ર રાજ્યમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા વરસી શકે છે તેવી આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે આ ઉપરાંત આજે સમગ્ર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં આવતીકાલથી ચાર દિવસ સુધી દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનની ગતિ પાંત્રીસથી પિસ્તાલીસ કિમી પ્રતિકલાકની ઝડપે રહેશે ગુજરાતના દરિયાકાંઠા વિસ્તારોમાં પવનની ગતિ પાંત્રીસથી પિસ્તાલીસ કિમી પ્રતિકલાકની ઝડપે રહેવાથી દરિયાકાંઠાના વિસ્તારોને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે સૌરાષ્ટ્ર અને કચ્છ પર એની આસપાસ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે ઉલ્લેખનીય છે કે ગઈકાલ સુધી સૌરાષ્ટ્રના ભાગ ઉપર સિયર ઝોનની અસર હતી પરંતુ આજે ગુજરાતમાં ફક્ત બે સિસ્ટમના કારણે વરસાદની સંભાવના છે જેમાં ઉત્તર પૂર્વીય સાગરના ભાગોમાં એટલે કે સૌરાષ્ટ્ર અને કચ્છની આસપાસ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે જેને કારણે આજે સમગ્ર સૌરાષ્ટ્રમાં વરસાદની શક્યતા છે તેની સાથે જ ઉત્તરના જિલ્લાઓમાં પણ વરસાદી માહોલ રહેશે અને ભારે વરસાદ વરસી શકે છે જ્યારે દક્ષિણ ગુજરાતમાં ઓફસોર ટ્રફને કારણે વરસાદ વરસી શકે છે ઓરેન્જ એલર્ટવાળા જિલ્લાઓની વાત કરીએ તો બનાસકાંઠા પાટણ સાબરકાંઠા મહેસાણા સુરત ભરૂચ નવસારી વલસાડ દમણ અને દાદરાનગર હવેલી જૂનાગઢ પોરબંદર દ્વારકા જામનગર દીવ સુરેન્દ્રનગર રાજકોટ ભાવનગર અને અમરેલી આ તમામ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે વાત કરીએ આગામી સાત દિવસની તો ગુજરાત પર એક નહીં ત્રણ સિસ્ટમ સક્રિય છે આજે તમામ તાલુકામાં અતિભારે વરસાદની આગાહી છે પહેલી જુલાઈથી આજ સુધીમાં ગુજરાતમાં અઢાર ટકા પ્લસમાં વરસાદ થયો છે અત્યાર સુધીમાં ચારસો અઢાર મીમી વરસાદ નોંધાયો છે આજ સવારથી ઉત્તર અને મધ્ય ગુજરાતમાં મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે ગુજરાતમાં આગામી પાંચ દિવસ કેવો વરસાદ રહેશે તે અંગેની આગાહી હવામાન વિભાગ દ્વારા પણ કરવામાં આવી છે તો ચાલો હવામાન વિભાગની આગાહી પણ જાણીએ ગુજરાતમાં સાત દિવસ તમામ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા તેઓએ વ્યક્ત કરી છે હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામા યાદવના જણાવ્યા પ્રમાણે આજે નોર્થ ઇસ્ટ સી અને સૌરાષ્ટ્ર અને કચ્છની આસપાસ એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે અને તેની સાથે સિયર ઝોન બનેલું છે તથા ઓફ સો ટ્રફ પણ બનેલું છે જેના કારણે ગુજરાતમાં આજે તમામ તાલુકામાં અતિ ભારે વરસાદની સાથે ઓરેન્જ એલર્ટની ચેતવણી આપવામાં આવી છે હવામાન વિભાગના રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે આજે જામનગર પોરબંદર દ્વારકા અને કચ્છમાં અતિભારે વરસાદ વરસવાની શક્યતા સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે આ સાથે બનાસકાંઠા પાટણ સાબરકાંઠા વલસાડ તાપી દમણ અને દાદરાનગર હવેલી તથા જૂનાગઢ ગીર સોમનાથ અને મોરબીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે આ સાથે તેમણે જણાવ્યું છે કે ત્રીજાથી પાંચમા દિવસ સુધીમાં નવસારી વલસાડ તાપી અને દમણ તથા દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે આ સાથે તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં બે દિવસ તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ થવાની આગાહી છે માછીમારોને પાંચ દિવસ દરિયો ન ખેડવાની ચેતવણી આપવામાં આવી છે અમદાવાદ અને ગાંધીનગરમાં આજે અને આવતીકાલે ઓરેન્જ એલર્ટ અને ગાજવીજ સાથે વરસાદની આગાહી આપવામાં આવી છે આ સાથે તેમણે જણાવ્યું છે કે પહેલી જુલાઈથી આજ સુધીમાં ગુજરાતમાં અઢાર ટકા પ્લસમાં વરસાદ થયો છે અત્યાર સુધીમાં ચારસો અઢાર મીમી વરસાદ ગુજરાતમાં વરસી ચૂક્યો છે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઓસિયોનોગ્રાફી પોતાની સ્ટડીમાં જણાવ્યું છે કે આ તોફાન ઓક્ટોબરથી નવેમ્બરની વચ્ચે કેરળમાં દસ્તક થઈ શકે છે આ ઉપરાંત પશ્ચિમી તટ પર ઓગસ્ટથી સપ્ટેમ્બર મહિનાની વચ્ચે ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે ધ ન્યૂ ઇન્ડિયન એક્સપ્રેસના રિપોર્ટ અનુસાર રાષ્ટ્રીય સમુદ્ર વિજ્ઞાન સંસ્થાના પૂર્વ નિર્દેશક અને એમિરેટ્સ વૈજ્ઞાનિક એસ પ્રશાંતના કમારે જણાવ્યું છે કે પ્રશાંત મહાસાગરમાં અલનીનોનો તબક્કાની સમાપ્તિ અને લાનીનોની સ્થિતિની શરૂઆતના કારણે પશ્ચિમી પ્રશાંત મહાસાગર અને પૂર્વી હિન્દ મહાસાગર ગરમ થઈ રહ્યો છે જેના કારણે ચક્રવાતો ઉદ્ભવી શકે છે તેનાથી વાતાવરણમાં ભેજ વધી ગયો છે ત્યારે આવા સમયે ઓગસ્ટ મહિનામાં ભારે વરસાદની સંભાવના છે અથવા તો ચોમાસું પણ લંબાવવાની આશા છે તો વળી જ્યારે એકવાર ચોમાસાની વાપસી થઈ જશે તો અરબસાગરમાં તીવ્ર ચક્રવાતો આવવાની સંભાવના છે આ રિસર્ચ પેપરને પ્રસન્ના કુમારના નેતૃત્વમાં ટીમે તૈયાર કર્યું છે જેનું શીર્ષક છે સુ ઉત્તરી હિંદ મહાસાગરના ગરમ થવાની વધારે ટ્રોપિકલ ચક્રવાત ઉત્પન્ન થઈ રહ્યા છે માનવામાં આવે છે કે આ રિસર્ચ પેપર ઓગસ્ટ મહિનામાં પબ્લિશ થઈ શકે છે તેના સહલેખકોમાં એનઆઈઓના આર એસ અભિનવ અને ઝાયુ નાર્વેકર છે આ ઉપરાંત વિક્રમ સારાભાઈ સ્પેસ સેન્ટરના એવેલિન ફ્રાન્સિસે પણ કોઓથરની ભૂમિકા નિભાવી છે વધુ વાત કરીએ તો પ્રસન્ના કુમારે જણાવ્યું છે કે અરબસાગરમાં ચક્રવાતોની તાકાતમાં વધારો થતો દેખાઈ રહ્યો છે જોકે બંગાળની ખાડીમાં કુલ ચક્રવાતોની સંખ્યામાં થોડો ઘટાડો જરૂરથી આવ્યો છે પણ ગંભીર ચક્રવાતોની સંખ્યામાં વધારો થયો નથી તેમણે એવું પણ કહ્યું છે કે અરબસાગર એટલાન્ટિક અને પ્રશાંત મહાસાગરો અને બંગાળાની ખાડીની તુલનામાં ખૂબ જ ઝડપથી ગરમ થઈ રહ્યું છે એટલા માટે ચોમાસાની સિઝન બાદ મોટી સંખ્યામાં ચક્રવાતોની આશા છે તેમણે એવું પણ કહ્યું છે કે સાઉથ વેસ્ટ ચોમાસાની સિઝન ખતમ થયા બાદ વધારે તીવ્રતાવાળા ચક્રવાતો આવી શકે છે તો બીજી તરફ હવામાન વિભાગની પાંચ દિવસની આગાહી સામે આવી છે બે સિસ્ટમ સક્રિય થશે ક્યાં ક્યાં પડશે ભારેથી અતિ ભારે વરસાદ હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે આગામી પાંચ દિવસ દરમિયાન ગુજરાતના હવામાન વિશે માહિતી આપી છે તેમણે જણાવ્યું છે કે ગુજરાત પર બે સિસ્ટમ સક્રિય છે જુલાઈ મહિના દરમિયાન મેઘરાજા જ્યાં વરસ્યા ત્યાં મુશળધાર વરસ્યા છે આવામાં જુલાઈ મહિનો પૂરો થવા જઈ રહ્યો છે અને ઓગસ્ટ મહિનાની શરૂઆત થવા જઈ રહી છે ત્યારે આગામી દિવસોમાં વરસાદની ગતિવિધિ શું રહેશે તે મહત્વનું છે આ દરમિયાન હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે આગામી પાંચ દિવસ દરમિયાન ગુજરાતના હવામાન વિશે માહિતી આપી છે તેમણે જણાવ્યું છે કે ગુજરાત પર બે સિસ્ટમ સક્રિય છે આગામી પાંચ દિવસ ગુજરાતમાં ભારેથી અતિભારે જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં આગામી ત્રણ દિવસ દરમિયાન કેટલીક જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે જે બાદ વરસાદ થોડો ઓછો થશે તેમણે વધુમાં કહ્યું છે કે આગામી ચોવીસ કલાક દરમિયાન ગુજરાતના અમુક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે ખાસ કરીને સાબરકાંઠા અરવલ્લી મહીસાગર દાહોદ પંચમહાલ છોટાઉદેપુર નર્મદા અને તાપીનો સમાવેશ થાય છે સૌરાષ્ટ્રમાં મોરબી રાજકોટ સુરેન્દ્રનગર બોટાદ ભાવનગરમાં ભારે વરસાદની આગાહી છે આવતીકાલે ઓગણત્રીસમી તારીખે સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે જેમાં સુરેન્દ્રનગર મોરબી રાજકોટ બોટાદ અમરેલી અને ભાવનગરનો સમાવેશ થાય છે જ્યારે ગુજરાત રીઝનમાં આણંદ સુરત વડોદરા ભરૂચ નર્મદા છોટાઉદેપુરમાં ઓરેન્જ એલર્ટ સાથે અતિભારે વરસાદની આગાહી છે જ્યારે દક્ષિણ ગુજરાતના ભાગોમાં યલો એલર્ટ રહેશે જ્યારે અમદાવાદ ગાંધીનગર ખેડા અરવલ્લી મહીસાગર અને દાહોદમાં હેવી આઇસોલેટેડની આગાહી છે વાત કરીએ ત્રીસ તારીખની તો ત્રીસ તારીખથી વરસાદમાં ઘટાડો જોવા મળશે જેમાં સૌરાષ્ટ્રમાં દ્વારકા પોરબંદર જુનાગઢ ભાવનગર જામનગર રાજકોટ મોરબી સુરેન્દ્રનગર અને કચ્છમાં યલો એલર્ટ છે જ્યારે અમદાવાદ ગાંધીનગર ખેડા આણંદ સાબરકાંઠા અને અરવલ્લીમાં હેવી આઇસોલેટેડ આગાહી છે ત્યારબાદ જે બાદ ચોથા અને પાંચમા દિવસે નવસારી વલસાડ દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદ જોવા મળી શકે છે જ્યારે આગામી ત્રણ દિવસ દરમિયાન ગુજરાતમાં થંડરસ્ટ્રોમ વોર્નિંગ છે આગામી પાંચ દિવસ દરમિયાન ગુજરાતના દરિયાકાંઠે માછીમારો માટે વોર્નિંગ રહેશે ઉપરાંત પાંત્રીસ થી પિસ્તાલીસ કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે અંબાલાલ પટેલનો ભયાનક વર્તારો ગુજરાતના ખેડૂતોને ખાસ ચેતવણી આપી છે બની શકે છે ગંભીર સ્થિતિ કારણ કે અંબાલાલ પટેલે ખેડૂતો માટે સલાહ આપી છે ખેડૂતો માટે અંબાલાલ પટેલનો વર્તારો સામે આવ્યો છે તેમણે ખેડૂતોને કહ્યું છે કે ઓગસ્ટના પ્રથમ સપ્તાહમાં વરસાદમાં ભીની જમીનમાં કૃષિ કાર્યો કરવા નહીં કૃષિ કાર્ય કરવાથી પાકો પીડા પડી શકે છે અને દક્ષિણ ગુજરાતમાં ધમાકેદાર ધોધમાર વરસાદથી પૂર આવશે તેવી શક્યતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદના માહોલ વચ્ચે અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે અંબાલાલ પટેલે કહ્યું કે ઓગસ્ટમાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ આવી શકે છે દક્ષિણ ગુજરાતમાં પૂરની સ્થિતિ બની શકે છે રાજ્યોમાં આગામી સાત દિવસ વરસાદી માહોલ રહેશે સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી છે ક્યાંક ભારે તો ક્યાંક અતિ ભારે વરસાદની આગાહી છે સાથે જ ગુજરાતના અનેક જિલ્લામાં રેડ એલર્ટ પણ અપાયું છે તો દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે વડોદરા છોટાઉદેપુરમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે તો અમદાવાદમાં અતિ ભારે વરસાદની આગાહી છે સૌરાષ્ટ્રમાં પણ અતિ ભારે વરસાદની આગાહી છે ઓપસો ટ્રફ અને સિયરઝોન સક્રિય થતાં અત્યંત ભારે વરસાદની આગાહી આવી છે આ કારણે આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના અપાઈ છે વાત કરીએ કે કયા કયા જિલ્લામાં રેડ એલર્ટ છે તો વડોદરા છોટાઉદેપુરમાં અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ છે વધારે વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહીમાં જણાવ્યું છે કે ચોવીસ કલાકમાં ભારેથી અતિભારે વરસાદ ગુજરાતભરમાં તૂટી પડશે મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે તો સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની આગાહી આપી છે દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી છે આજે ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં ભારે વરસાદ ત્રાટકશે દક્ષિણ ગુજરાતમાં ધમાકેદાર ધોધમાર વરસાદથી પૂર આવશે તેવી શક્યતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદના માહોલ વચ્ચે અંબાલાલ પટેલે આગાહીમાં જણાવ્યું છે કે ઓગસ્ટમાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થઈ શકે છે દક્ષિણ ગુજરાતમાં પૂરની સ્થિતિ બનશે દક્ષિણ સૌરાષ્ટ્રના જૂનાગઢ અમરેલી અને ભાવનગરના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે જામનગરમાં હળવાથી ભારે વરસાદ આવી શકે છે તો ઉત્તર સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ થઈ શકે છે કચ્છમાં ભારે વરસાદી ઝાપટા આવી શકે છે ઉત્તર ગુજરાતમાં ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ રહેશે કેટલાક ભાગોમાં ભારે વરસાદ આવી શકે છે તેમણે વધુમાં કહ્યું છે કે ઉત્તર ભારતમાં લો પ્રેશર બનતા બહોળા વિસ્તારમાં પૂર્વ ભારત મહારાષ્ટ્ર કચ્છ બહોળો વિસ્તાર વરસાદનો બનશે સાયક્લોનિક સર્ક્યુલેશન બનતા ઉત્તર ભારતથી મહારાષ્ટ્ર સુધી વરસાદ થઈ શકે છે ચોમાસાની ધરી દક્ષિણ તરફ હોવાના કારણે ત્રીસ જુલાઈ સુધી ગુજરાતમાં સારો વરસાદ થશે ઓગસ્ટ માસમાં સારા વરસાદી ઝાપટા આવશે સોળથી બાવીસ ઓગસ્ટમાં વરસાદ આવી શકે છે અંબાલાલ પટેલની ખેડૂતોને ખાસ સલાહ છે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ખેડૂતોને સલાહ આપતા જણાવ્યું છે કે ખેડૂતોએ ઓગસ્ટના પ્રથમ સપ્તાહમાં વરસાદમાં ભીની જમીનમાં કૃષિ કાર્યો કરવા નહીં કૃષિ કાર્ય કરવાથી પાકો પીડા પડી શકે છે ઓગસ્ટ મહિનો આકરો જશે તો હવામાન વિભાગે પણ ઓગસ્ટ મહિનાની આગાહી કરી છે આગામી સાત દિવસ સમગ્ર રાજ્યોમાં વરસાદી આગાહી કરાઈ છે હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્વર યાદવે જણાવ્યું છે કે રાજ્યોમાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી છે અમદાવાદમાં ગાજવીજ સાથે ભારે વરસાદ આવી શકે છે રાજ્યમાં સિયર ઝોન અને ઓફસો ટ્રફ સક્રિય થતા વરસાદની આગાહી છે સુરત નવસારી અને વડોદરામાં અતિ ભારે વરસાદ બાદ ફરીથી હવામાન વિભાગની આગાહીએ લોકોમાં ચિંતા વધારી છે આજે દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ તો મધ્ય ગુજરાતમાં યલો એલર્ટ જાહેર કરાયું છે આ વચ્ચે ગુજરાતમાં હવે ભારેથી અતિ ભારે વરસાદ તૂટી પડશે રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી છે તો સુરત વલસાડ નવસારી ધમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદનું અતિ ભારે ઓરેન્જ એલર્ટ પણ અપાયું છે તો બસ આજના વિડિયોમાં એટલું જ જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે ત્યાં સુધી જોતા રહો કાજલ ચેનલ Namaskar.